નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો નવરાત્રીમાં મહિલાઓને મળશે મોટી ભેટ. તો તહેવારો પહેલા ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો, તો સરકારની આ યોજનામાં મળશે પાંચ હજાર રૂપિયા. તો વરસાદને લઈને નવી આગાહી, તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. અને મિત્રો જાણીશું આજના પંદર મોટા સમાચાર. એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તે વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને મિત્રો દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો સરકારે મહિલાઓને આપી ભેટ. મિત્રો જીએસટી ઘટાડા સાથે સરકારે મહિલાઓને મહત્વપૂર્ણ ભેટ પણ આપી છે. સરકારે બે પોઈન્ટ પાંચ મિલિયન પ્રધાનમંત્રી ઉજ્જવલા ગેસ કનેક્શનની જોગવાઈની જાહેરાત કરી છે. હાલમાં મિત્રો દેશમાં દસ પોઈન્ટ પાંત્રીસ મિલિયન સક્રિય ઉજ્જવલા રસોઈ ગેસ કનેક્શન છે. મિત્રો પેટ્રોલિયમ મંત્રી હરદીપસિંહ પુરીએ જણાવ્યું છે કે સરકાર દરેક નવા ગેસ કનેક્શન પર બે હજાર ને પચાસ રૂપિયા ખર્ચ કરશે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ગેસ સ્ટવ અને રેગ્યુલેટર સાથે મફત એલપીજી સિલિન્ડર પણ મળે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બોટાદમાં યોજાશે ભરતી મેળો. મિત્રો બોટાદ જિલ્લામાં રોજગાર વિભાગ દ્વારા છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે માટે અનુબંધન પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું જરૂરી છે અને રજીસ્ટ્રેશન કરાવ્યા બાદ અઢારથી ત્રીસ વર્ષની વયમર્યાદાના ઉમેદવારોએ નિયત તારીખે અગિયાર કલાક એટલે કે મિત્રો છવ્વીસ તારીખે અગિયાર કલાકે હાજર રહેવું પડશે. મિત્રો ડોક્યુમેન્ટ સાથે જિલ્લા રોજગાર વિનિમય કચેરી બોટાદ ખાતે રૂબરૂ હાજરી આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધીમાં ભારે વરસાદ. મિત્રો ગુજરાતમાં નવરાત્રી દરમિયાન સત્યાવીસથી ઓગણત્રીસ સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગ અનુસાર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ સહિતના વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર અને કચ્છમાં ગાજવીજ સાથે હળવો વરસાદ રહેશે. આ આગાહીના કારણે માછીમારોને અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તહેવારો પર ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો. મિત્રો હાલ રાજ્યમાં તહેવારોની સિઝન ચાલી રહી છે. આ વચ્ચે આમ જનતા માટે રાહતના સમાચાર સામે આવ્યા છે અને સિંગતેલ તેમજ કપાસિયા તેલના ડબ્બાના ભાવમાં પાંચ દિવસમાં પંચોતેર રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. નવી મગફળી અને કપાસની આવક આ ભાવ ઘટાડાને આભારી છે. મિત્રો હાલ સિંગતેલનો પંદર કિલોનો ડબ્બો બાવીસો પચાસથી ત્રેવીસો રૂપિયામાં મળે છે, જ્યારે કપાસિયા તેલનો પંદર કિલોના ડબ્બાની કિંમત બે બાવીસો ને દસથી બાવીસો ને સાસઠ રૂપિયા બોલાઈ રહી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે લોન્ચ થશે આધાર કાર્ડની એપ્લિકેશન.
મિત્રો, યુડીએ હવે નવી આધાર એપ લોન્ચ કરવા જઈ રહી છે, જેના આગામી બે થી ત્રણ મહિનામાં રજૂ કરાશે અને સીઈઓ ભુવનેશ્વર કુમારના જણાવ્યા મુજબ એપનું પરીક્ષણ પૂર્ણ થઈ ગયું છે. નવી એપ દ્વારા ઓળખ શેરિંગ ડિજિટલ રીતે થઈ શકશે અને ફિઝિકલ કોપીની જરૂર નહીં પડે. મિત્રો, મોબાઈલ નંબર અપડેટ કરવા માટે આધાર કેન્દ્ર કે આધાર કેન્દ્રમાં બાયોમેટ્રિક સાથે પ્રક્રિયા કરવી પડશે. ફેક આધાર કાર્ડ ઓળખવા ક્યુઆર કોડ સ્કેનિંગ જેવી સુવિધા ઉપલબ્ધ થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રાજ્યમાં નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવ્યા. મિત્રો, કેબિનેટ બેઠકમાં રાજ્યમાં નવા સત્તર તાલુકાઓ ઉમેરવાની મંજૂરી આપવામાં આવી છે, જેમાં થરાદમાંથી રાહ તાલુકો, સોનગઢમાંથી ઉકાઈ નવો તાલુકો, માંડવીમાંથી અરેઠ નવો તાલુકો, મહુવા એટલે કે મિત્રો સુરતના મહુવામાંથી અંબિકા તાલુકો અને મિત્રો આ સિવાય બનાસકાંઠાના બે ભાગ કરવામાં આવશે અને થરાદ નવો જિલ્લો અસ્તિત્વમાં આવશે, જે લાંબા સમયથી કારણોસર વિભાજન અટકેલું હતું. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો નવરાત્રીના પહેલા જ દિવસે રેકોર્ડ બ્રેક કારનું વેચાણ. મિત્રો, નવરાત્રીના પહેલા જ દિવસે કારનું રેકોર્ડ બ્રેક વેચાણ નોંધાયું છે. જીએસટી ઘટવાથી કારના ભાવ ઘટતા અને કંપનીઓ દ્વારા ભારે ડિસ્કાઉન્ટ અપાતા માર્કેટમાં તેજી જોવા મળી છે. ટોચની ત્રણ કંપનીઓ મારુતિ, હુન્ડાઈ અને ટાટા મોટર્સે એક જ દિવસમાં એકાવન હજારથી વધુ કોર કારોનું વેચાણ કર્યું છે. મારુતિએ ત્રીસ હજાર કાર વેચીને ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો છે અને મિત્રો હુન્ડાઈ અને ટાટા મોટર્સે પણ અનુક્રમે પાંચ વર્ષ અને એક દિવસનો રેકોર્ડ બનાવ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ટેટ વનની પરીક્ષાના સમયમાં ફેરફાર. મિત્રો, શિક્ષક બનવા ઈચ્છુક ઉમેદવારો માટે ખુશ ખબર આવી ગઈ છે. ગુજરાત રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા લેવામાં આવતી ટેટ વન એટલે કે ધોરણ એકથી પાંચ માટેની પરીક્ષાનો સમય નેવું મિનિટથી વધારીને એકસો ને વીસ મિનિટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રશ્નોની સંખ્યામાં કોઈ ફેરફાર નહીં થાય અને શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ ઉમેદવારોને વધુ સમય આપવામાં આવતા નિર્ણય તેના માટે હિતલક્ષી કહી શકાય. મિત્રો, ઉલ્લેખનીય છે કે ટેટ વનની પરીક્ષા બાર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ લેવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ પોસ્ટ ઓફિસની સ્કીમમાં રિસ્ક વગર જ પૈસા ડબલ. મિત્રો, કિસાન વિકાસ પત્ર યોજના એક પોસ્ટ ઓફિસની સુરક્ષિત રોકાણ યોજના છે, જે લાંબા ગાળે નિશ્ચિત વ્યાજ આપે છે. મિત્રો, એક હજાર રૂપિયાથી તમે આ યોજનામાં રોકાણ કરી શકો છો. મિત્રો, મહત્તમ મર્યાદા નથી, એટલે કે મિત્રો એક હજાર સિવાય તમે ગમે એટલા રૂપિયા વધારાનું રોકાણ કરી શકો છો. મિત્રો, આઠ પોઈન્ટ ચાર વર્ષ એટલે કે સો મહિનામાં રોકાણ બમણું થઈ જાય છે અને શેરબજાર કે મ્યુચ્યુઅલ ફંડ જેવા જોખમો વિના ભારતીય નાગરિકો માટે સલામત રોકાણ કહી શકાય. મિત્રો, મુદત પૂર્ણ થયે રકમ અને વ્યાજ સુરક્ષિત પરત મળે છે, જે મિત્રો આ યોજનાનો મુખ્ય એક ફાયદો ગણાવી શકાય. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો મહત્વનો નિર્ણય.
મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ગ્રીન રિંગ રોડ ડેવલપમેન્ટ સ્કીમના એસઓપીને મંજૂરી આપી છે. આ યોજના હેઠળ આબોહવા સ્થિતિસ્થાપકતા, ટકાઉ માળખું, કાર્યક્ષમ શહેરી પરિવહન અને સુવ્યવસ્થિત રોડ નેટવર્ક નેટવર્ક વિકસાવવાનું લક્ષ્ય રાખે છે. રાજ્ય સરકાર આ માટે બસો કરોડ રૂપિયા ફાળવ્યા છે અને આ પ્રોજેક્ટ શહેરના કેન્દ્રમાં પ્રવેશ્યા વિના ઝડપી કનેક્ટિવિટી આપશે અને ગીચ વિસ્તારોમાંથી ટ્રાફિક ડાયવર્ટ કરશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મરણ બાદ સરકાર આપશે પાંચ હજાર રૂપિયા. મિત્રો, સત્યવાદી રાજા હરિચંદ્ર મરણોત્તર સહાય યોજના હેઠળ અનુસૂચિત જાતિના ગરીબ પરિવારોને તેમના કુટુંબના સભ્યના મૃત્યુ સમયે અંત્યેષ્ટિ અને મરણોત્તર ક્રિયા માટે નાણાકીય સહાય આપવામાં આવે છે. આ સહાયનો હેતુ છે કે નબળી આર્થિક પરિસ્થિતિ હોવા છતાં પણ પરિવારોને અંતિમ સંસ્કાર કરવો મુશ્કેલ બને છે. સહાય માટે યોગ્ય દસ્તાવેજો અહીં મિત્રો આપેલા છે, જેની અંદર મિત્રો તમને પાંચ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈબીપીએસમાં તેર હજાર બસો ને સત્તર ભરતી. મિત્રો, ગ્રામીણ બેંકમાં ક્લાર્ક અને ઓફિસરની તેર હજારથી વધુ જગ્યા માટે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ફોર્મ ભરવા માટે છેલ્લી તારીખ અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી લંબાવવામાં આવી છે, જેમાં ગુજરાત ગ્રામીણ બેંકમાં પાંચસો ને ત્રેસઠ જગ્યા છે અને આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની ઉંમર અઢારથી ત્રીસ વર્ષની વચ્ચે હોવી જરૂરી છે. તો આઈબીપીએસની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ઓનલાઈન અરજી કરી શકો છો.